rajkot શહેરમાં થર્ટી ફર્સ્ટની રાત્રિનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને કાર ચાલક વચ્ચે છૂટા હાથની મારામારીનો વીડિયો સામે આવ્યો છે. તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે, પરંતુ કેવી રીતે આખો વિવાદ સર્જાયો હતો, શું મામલો હતો, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર અલગ અલગ જિલ્લાઓમાંથી આપણે પોલીસ અને સામાન્ય જનતાના ઘર્ષણના દ્રશ્ય જોતા હોઈએ છીએ, ત્યારે ગઈકાલે રાજકોટના રૈયા રોડ ઉપર પણ સામાન્ય જનતા અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્ય સર્જાયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. હવે ઘટનાની વિગતે વાત કરીએ તો અંદાજિત આઠ વાગ્યાની આસપાસ ગાંધીધામ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર રોહડિયા પોતાની ફરજ ઉપર હાજર હતા. તેઓ વાહનોની ચેકિંગની ડ્રાઈવમાં જોડાયા હતા. તે દરમિયાન રૈયા રોડ ચોકડી પાસે જે સિગ્નલ આવેલું છે તે સિગ્નલ ખાતેથી એક કાર સિગ્નલ તોડીને નીકળે છે, ત્યારે પીએસઆઈ રોહડિયા તે કારને અટકાવે છે અને ત્યારબાદ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની શરૂઆત કરે છે. આ મામલામાં કહેવાઈ રહ્યું છે કે કાર ચાલકને ઈ ચલાણ આપવામાં મોડું થતાં બાબતે વિવાદ થયો હતો, બોલાચાલી થઈ હતી. જોત જોતામાં વિવાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને વાત આટલેથી ન અટકતા કાર ચાલક અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર રોહડિયા વચ્ચે સીધા છૂટા હાથની મારામારી થઈ ગઈ અને આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે.
આ ઘટનાના સંદર્ભમાં જે ચેકિંગ દરમિયાન માથાકૂટનો બનાવ બન્યો અને ઈ ચલાણ મોડું આપવાને લઈને જે વિવાદ થયો છે તેને લઈને પણ કાર ચાલકની વાહન ડિટેન કરવામાં આવ્યો હોવાનું કહેવાઈ રહ્યું છે, કેમ કે તેણે ફરજ પર હાજર જે પીએસઆઈ હતા તેમની સાથે માથાકૂટ કરી. ત્યારે આ ઘટનાને લઈને હવે પોલીસ સબ ઇન્સ્પેક્ટર પણ આ સમગ્ર કેસની તપાસ કરી રહ્યા છે, પરંતુ જે આખો ઘટનાક્રમ સર્જાયો છે તેનો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે ને જે વિડીયોમાં આપ જોઈ શકો છો કે કાર ચાલક અને પીએસઆઈ વચ્ચે ઘર્ષણના દ્રશ્ય સર્જાય છે. તેઓ એકબીજાના અહમ સંતોષવા માટે જે રીતે મારામારી કરી રહ્યા છે તેના કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.